સોરઠિયાની આગેવાની રત્ન કલાકાર અધિકારી યાત્રાનું આયોજન કરવામાં આવ્યું તેમાં ગોપાલભાઈ ઇટાળિયા અને આમ આદમી પાર્ટી હોદ્દેદારો અને કાર્યકર્તાઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા અને ઉમિયા માતાજીના મંદિરેથી પદયાત્રા પ્રસ્થાન કરવામાં આવી હતી અને સવાણી રોડથી માનગઢ ચોક બજાર ખાતે પૂર્ણાહુતિ કરવામાં આવી હતી અને ત્યારબાદ ગોપાલભાઈ દ્વારા નાગરિકોને સંબોધન કરવામાં આવ્યું હતું આજે આમ આદમી પાર્ટી દ્વારા સુરત ખાતે રત્ન કલાકાર અધિકાર યાત્રાનું બહુ મોટું આયોજન કરવામાં આવ્યું આમ જોઈએ તો એક નોંધ લેવા જેવી બાબત એ છે કે વર્ષો પછી આટલા મોટા પાયે આટલા મોટા પ્લેટફોર્મ ઉપરથી રત્ન કલાકારો માટે અવાજ ઉઠાવવામાં આવે છેલ્લા વીસ પચીસ વર્ષમાં કોઈ પાર્ટીએ આટલા મોટા લેવલે રત્ન કલાકારોના અધિકારો માટે વાત કરી હોય એવું ક્યારેય બન્યું નથી

કેટલાક રત્ન કલાકારો મજબૂરી વશ ક્રિમિનલ એક્ટિવિટી તરફ વળી ગયા છે હમણાં પકડાયા હતા દારૂ વેચતા ડ્રગ્સ વેચતા પછી એમણે કબૂલ્યું કે અમારી પાસે આવકનું કોઈ સાધન નથી પરિવારમાં ઘરનો પેટ ભરવાની મજબૂરી આવી ત્યારે અમારે લાચારીમાં ધંધો કરવો પડ્યો છે તો આ બધી જ પરિસ્થિતિ સરકારની નજર સામે હોવા છતાંય આજ રત્ન કલાકાર ભાઈઓએ વર્ષો સુધી ભાજપને મત આપી

અને હજુ તો કાર્યક્રમ થયો નથી ત્યાં જ ગઈકાલે જિલ્લા વહીવટી તંત્ર દ્વારા જાહેર કરવામાં આવ્યું કે પચાસ હજાર કરતા પણ વધુ અરજીઓ અરજીઓ મંજૂર મંજૂર કરવામાં આવી છે છે જે અધિકારીએ ગઈકાલે એમ કીધું કે અમે કરી એ જ અધિકારી સાથે આજથી એક મહિના પહેલા મેં ટેલિફોનથી વાત કરી હતી ત્યારે મેં પૂછ્યું હતું કે સુરતમાં કેટલી અરજી મળી કે પૈકી કેટલી અરજી મંજૂર થઈ ના મંજૂર થવાના કારણો શું છે ત્યારે એ જ અધિકારીએ મને એવું કહેલું કે હજુ તો અમારી પાસે ફોર્મ આવ્યા છે હજુ તો ચેક કરીએ છીએ હજુ તો સ્ક્રુટિની ચાલુ છે લગભગ મહિનો દોઢ મહિના પછી બધું ખબર પડશે કે કોની મંજૂર કોની ના મંજૂર એ જ અધિકારીને ગઈકાલે એવું આત્મજ્ઞાન થઈ ગયું કે બધી મંજૂરી થઈ ગઈ ને આપી દઈશું તો આ જનતાની તાકાત છે આમ આદમી પાર્ટીની તાકાત છે કે કાર્યક્રમ જાહેર થયો ત્યાં જ જો આટલું કામ કરવું પડ્યું હોય તો રત્ન કલાકાર ભાઈઓ પણ વિચારે કે આમ આદમી પાર્ટીની સરકાર આવશે તો કેટલું સારું કામ થશે